દળનું દળાવા જાવું છે. હા, આપે જ છે ને.
હા, એ સાફ જ છે.
હા, ભલે.
એ સાફ કરેલા જ છે, દરાવી આવો ખાલી.
હા, તો દળાઈ આવો.
મૂકી દો, નકર હું મૂકી આવે, તમારે નથી જાવું.
ના ના, હું મૂકી આવું.
એમ ના કરતા જો. હે?
હું મૂકી આવું.
ના ના, હું મૂકી આવે, તમારે નથી જાવું, રહેવા દ્યો ને.
ના, તારે ઓલો રે નહીં ને, હું જા હાલે.
ઉપડે છે એટલું?
હા, એટલું તો ઉપડે. થેલીમાં હોય ને કાખમાં લહરે નહીં.
હું મૂકી આવું છું હમણાં જઈને. હું નાઈને જરાક જઈ આવું. ચાલો, તમે રહેવા દ્યો. તું લઈ લે ને, તમે મૂકી આવું. તમે રહેવા દ્યો, તમે ન ઉપડે તમારાથી.
અરે બા, એટલા ઘઉં ન ઉપડે મારે.
ઉપાડો તો.
હા, ઉપાય.
ચાલો તો નાની પાસે, નાની પાસે ચાલો. એને સેન્ડલ પહેરીને તૈયાર થઈ જવાનું કા? શું કહેતા તમે?
એમ કહો, મોજા પહેરાવો ને પેલા.
એ મોજા ઠીક છે, તમારે એમ કહો મૂકવા ન જાઉં, નહીં ઉપડે, હું મૂકતી આવું છું. જારો પાણી રેડ લો, નાઈ લો ને પછી જઈ આવું.
પણ આ હાંજ પડે છે, હું મૂકી આવું છું.
તમારે રસોઈ નથી કરવી, ચણાનું શાક
ના
નથી પહેરાવ.
કરવાનું કીધું.
ના ના ના, મને દળી દે.
હા, તો ઉપાડ લ્યો બીજું હું.
દે.
કાં નથી પહેરાતું? પહેરાવો, પાછું પહેરે. ખોલ નાખ કાકા, ઓલા પટ્ટા ખોલ નાખ.
દે, પહેરાઈ દઉં માં.
સમજો તો મોજા કેવા હતા રહીને રાખે.
આને ખીચડી દે, મારા દીકરાને પહેરાઈ દઉં, માં કચરું પહેરાઈ દઉં.
મોજા કેવા હતાડીને પહેરે મોજા. હા.
મૂકતા આવો, જાવ તો.
હા, લા મૂકી આવું.
મૂકતા આવો. ઠેલી જ જો હે ને?
હમ.
હા, તો હારું હાલ.
ઓલી મોટી ઠેલી લઈ આવી બેન, બેન લઈ લે.
શું કરો માં?
આ રોટલા કરું બાજરાના રોટલા કરું. વાલણનું શાક બનાવ્યું અને હવે આ રોટલા કરું, પછી સાંભર બનાવશે, પછી ઇડલી બનાવશે, જમી લે.
હા.
હા હા, અત્યારે બે રોટલા કરી દઉં, પછી બનાવી નાખશે. એને શું કીધું? હાનનું કીધું
કોને?
દરણા વાળા.
કાંઈ નહીં, આ ગરમ મસાલો જો લીધો ને, તો હવે એને દળવો છે.
દડવો. આપણે આને હજી શેકવો જોઈએ હો, થોડો ગરમ કરીને પછી દળવો જોઈએ.
હા, એ આ બાદિયાને બધું જો આ રે ને, આને ગરમ કરી પછી દળી નાખવાનું. લવિંગ મરી છે ને, એર ટાઈટ ડબ્બો હોય ને એમાં પેક કરી દેવાનો, એટલે મસાલો એવો ને એવો રહે.
તો સાંભારનો મસાલો કરવો છે ને, આમાં પછી નાળિયેર ને દાળ ને એ નાખવું જોઈએ હો.
હા, એ કરવાનો છે.
હા, તે સારું હાલ.
હોઈ જાઓ હવે.
કોઈ જાવ છે તે.
તો કા બેઠા?
ખાલી બેઠી.
ટીપા નાખ્યા?
સવાર નાખ્યા હતા અટાણે રાતે.
હા, તો હોઈ જાઓ બીજું. હું દહીણું લેવા જાઉં છું હો.
હા, જા.
હમણાં હું દહીણું લેવા જાઉં. ઘઉંનો ડબ્બો પડ્યો છે ને, ઘંટી લેતી આવું.
હા હા, લે.
હા, તે હારું કરી નાખો. બીજું શું બનાવીશું?
બીજું ખીચડી બનાવશે.
ખીચડી.
હા.
છોકરા માટે રોટલી કરવી જોઈએ હો માં.
હા, કરજો, કઈ વાંધો નહીં.
અને રોટલા કરવા જોઈએ, બે રોટલા કરવા જોઈએ, ખીચડી કરવી જોઈએ. સંભારામાં શું કરીશું? કાંઈ છે?
હા, લઈ આવ્યા છે ને? ના, ગાજર નથી લઈ આવ્યો, મરચાં લઈ આવ્યા છે.
ગાજર લે. તો મરચાં? એ ઓલો અથાણું લેવા ઈ.
ના, અથાણું નથી લાવી આવી.
તે તમે કહેતા હતા ને અથાણું લઈ આવી.
લઈ આવી પણ મને આ પછી આટલો સામાન હતો, હું કોઈ તેલ ઢોળાઈ જાય એટલે પછી ન લઈ આવી.
તું શું કરેશ બેન?
લસણ ફૂલ.
ગાજર નથી લઈ આવ્યા, અથાણું
તો થોડીક વેફર તરી નાખીશું કાં બટેકાને.
એમાં પછી શું બધું.
ખીચડી બનાવી છે અને મરચાં બનાવીશું ને?
હા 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 હા, ના, લઈ આવીશ.
મરચાં કે લઈ આવ્યા તમે? લઈ આવ્યા ના પડતા હતા ને મને.
એટલે ઓલા લીલા મરચાં, લાલ મરચાંનું અથાણું નહીં.
લાલ મરચાંનું અથાણું નહીં, લીલા મરચાં લઈ આવી તળવાના,
હા, તો એ તો વાંધો નહીં.
શેકવાના લઈ આવી.
રીંગણા મીઠાશમાં.
હા હા
આ કપડાં હજી વારવાના પૈડા સમજો કેટલા બધા. બે આજ બે વાર ધોયું ના, બે વાર જ ફેરવું આજ તો.
હા, પાછા બાળી નાખશું.
કાલે છે ને પાછું ધોઈ નાખીશું.
કઈ વાંધો, હવા ધોઈ નાખશું.
તો એ આ ગામડે જઈને એટલે ઝાઝા કપડાં થઈ જાય એમાં.
હા હા, હવા ધોઈ નાખશું.
હા, તે સારું.
હા, દળું દળાઈ જાય.
હા, દહીણું દરાવી આવ્યો.
હા
તો નાસ્તાની રોટલી કરવી છે ને, ત્યારે રોટલી કરી નાખું.
હા હા, તે આપણે રવિવારે છે ને સારી ઘંટી સાફ કરીને દળી નાખવાનું જાજુ.
હા
આજ વખત તો સારું દળી છે.
હા, ઝીણું દહીરું, જાડું નથી.
હા, નગર તો બહુ જાડું દળે છે આ ભાખરી છે.
હા
આથી જાજુ બધી દળી લેવાય, ઘઉંનો લોટ ન બગડે.
હા
હા, તો એ આ રોટલી થઈ ગઈ ને નાસ્તાની.
હા, નાસ્તાની રોટલી થઈ ગઈ.
હા, તો સા બનાવજે છે.
ચા હતો, બનાવવું હોય તો બનાવી લ્યો.
હા
બીજો ચાઈ રહ્યો ચા તો છે.
હા, તો બસ હવે કોને પીવું છે? મારે એકને પીવું છે.
આવી રહ્યો ચા. આ રોટલી તો મેં વહેલી કરી નાખી.
હા, આ દૂધ નથી લખાયું.
એ દૂધ રહ્યું, દૂધ મેં લઈ લીધું. હમણાં ઠેલી બે હતી ટીંગાડેલી.
લે તો.
આઘું રાખો થોડું. તમે નાસ્તો કરો કે ચા પીવીશ?
ના, સા પીવીશ ખાલી, નાસ્તો નથી કરવો.
રોટલી મેં બનાવી નાખી છે.
હા, રોટલી ફલ પડી, હા, રાખી દઉં ઢાંકી.
હા, ગાર લ્યો ચા. થઈ ગયો છો, બંધ કરી દો ગેસ.
એટલે નાસ્તો નથી કરવો એમ ને?
નહીં.
હજી નાવું છે એટલે.
હા, નાઈને પછી મોડે મોડે કરી.
ગરમ પાણી જ મૂકી દીધું માં તમારું.
મૂકી દીધો?
હા.
આ તો નાઈ નાખું.
વહેલું મૂકી દીધું, થઈ ગયું હશે અટાણે.
હા, તો નાઈ નાખું, બીજું પછી વાત. નાસ્તો હું ચા પી લઉં ને એટલે મને નાસ્તો ન ભાવે.
હા, તો પી લ્યો, ચા પી લ્યો. ધોવામાં નાખી આવું માં?
નાખી દે ને, ધોવાઈ જાય. ચાલુ કરી દે મશીન.
હા, તો સારું હાલો.